તહેવારોની ઉજવણી હવે શાળા, કોલેજો સહિત તમામ જગ્યાએ થતી હોય છે, ત્યારે સુરતની સિધ્ધાર્થ લો કોલેજમાં તહેવારની ઉજવણી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
હોળી ધૂળેટીની ઉજવણી કરતા વિદ્યાર્થીઓ સામે મેનેજમેન્ટે લાલ આંખ કરીને ધમકી આપી હતી, જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ સ્વાભિમાન અભિયાન હાથ ધર્યું છે. વિદ્યાર્થીઓએ આજે પોતાનો અવાજ બુલંદ કરતા વિરોધ પ્રદર્શન કર્યું હતું. આંદોલન અંતર્ગત વિદ્યાર્થીઓએ પોતાના મંતવ્યો વ્યક્ત કરતા કહ્યું કે તારીખ તેરમી માર્ચે કેમ્પસમાં હોળીની ઉજવણીની વાત હતી. વિદ્યાર્થીઓ આવ્યા ત્યારે કેમ્પસ ખાલી કરવાની ધમકી અપાઈ, સાથે જ એન્ટી રેગિંગના કેસની ધમકી આપી હતી. બે વર્ષમાં પહેલીવાર લાંછન લગાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. હિન્દુ તહેવારો ઉજવવા માટેના પોતાના હકની માંગ કરતા વિદ્યાર્થીઓને ધમકી અપાઈ છે, જેથી વિદ્યાર્થીઓનો અવાજ ઉચ્ચારવા અને ન્યાય મેળવવા માટે આંદોલન કરવામાં આવ્યું છે. દર્શિત કોરાટે કહ્યું કે સિદ્ધાર્થ લો કોલેજના કાયદા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ તહેવારોની ઉજવણી પર લગાવવામાં આવેલા પ્રતિબંધ સામે સ્વાભિમાન અભિયાન અંતર્ગત શાંતિપૂર્ણ આંદોલન હાથ ધરવામાં આવ્યું છે. કોલેજમાં હિન્દુ તહેવારોની ઉજવણી ન કરવા દેવાના નિર્ણય વિરુદ્ધ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અધિકારો અને સાંસ્કૃતિક પરંપરાનું જતન કરવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
ભેળા છે, સ્વાભિમાન માટે હોય, ભ્રષ્ટાચાર માટે હોય, લડતા ભેળા છે. આજે મેડમ સાથે માન સન્માન જાળવવા માટે અથવા તો મેડમ સામે સારા બનવા માટે અહીંયા અમારી સામે નહીં આવો તો માત્ર ને માત્ર મારા સ્વાભિમાનનો સવાલ નથી, આ ન્યાયતંત્રના સ્વાભિમાનનો સવાલ છે. કાલ સવારે આખું ઝૂકીને ઊભું રહેવું કરતા આજે લડી લેવામાં ભલાઈ છે. હજી કહું છું કે લડાઈ લડવાની તાકાત રાખતા હોય તો અહીંયા આવીને બેસો, કેમ્પસમાં બેસવાની કોઈ ઓલી નથી. કાલ સવારે જો બહાર હું તમને આવા મુદ્દે લડતા ભાળીશ ને તો ચોખ્ખું કહીશ, તમારામાં તો એ દિવસે બોલવાની પણ તાકાત નહોતી ને. સ્વાભિમાનની લડાઈ છે, હજી એકવાર કહું છું, સ્વાભિમાનની લડાઈ છે. અહીંયા આવીને સમર્થન આપો, બાકી કાલ સવારે વિદ્યાર્થીઓ ધૂળેટી રમવા આવ્યા. મેડમ અચાનક પાર્કિંગમાં આવે છે અને કહે છે કેમ્પસ ખાલી કરો, નકર પોલીસને બોલાવીશ, તમારી ઉપર એન્ટી રેગિંગ નો કેસ કરીશ. એટલે મારી દ્વારા, એટલે કે દર્શિત કોરાટ દ્વારા સવાલ કરવામાં આવ્યો કે મેડમ એન્ટી રેગિંગ નો કેસ ક્યારે થાય? એટલે મેડમે કીધું ઈ જે હોય ઈ, તમારી ઉપર અમે એન્ટી રેગિંગ નો કેસ કરશું. ત્યારે અમારા સાથી મિત્ર દક્ષયભાઈ કાકડિયાનો બર્થડે હતો. નોર્મલી મેડમને કેક ખવડાવવાના પ્રયત્ન કર્યા કે ભાઈ મેડમ શાંત પડો, અને મેડમ મને એમ કહે છે કેમ્પસ ખાલી કરો નકર છેડતીનો કેસ કરી દઈશ.
બે વર્ષની અંદર, મારું નામ દર્શિત કાંતિભાઈ કોરાટ છે, બે વર્ષની અંદર અને પાંચ વર્ષના વિદ્યાર્થી નેતા તરીકેના મારા કાર્યકાળની અંદર મારી ઉપર જે લાંછન લાગ્યું છે એ પ્રથમ વખત આ રીતે થયું છે. હું તમને પૂછું છું, અહીંયા ઊભા છે એમને પૂછું છું, અહીંયા જેટલી બહેનો ઊભી છે એમને પૂછું છું, તમારી સામે દર્શિત કોરાટે ક્યારે આંખ ઊંચી કરીને જોયું છે? મને જવાબ જોઈએ છે. છોકરાઓ કોઈ ન બોલતા, ખાલી છોકરીઓ પાસે જવાબ જોઈએ છે. દિલથી જવાબ દેજો, સાચો હોય તો જવાબ દેજો. મેં તમારી સામે ક્યારે આંખ ઊંચી કરીને જોયું છે? હવે મેડમે જે કીધું ને એ ન્યાયતંત્રની તદ્દન વિરુદ્ધ છે. મેડમ, યોગીની મેડમ જ્યારે લેક્ચર લેવા આવે ત્યારે બેન એમ કહે છે કે વિદ્યાર્થી મિત્રો, કાયદાનો સદુપયોગ કરવો. આપણે કાયદાને જાણીએ છીએ તો લોકોના ઉપયોગ માટે તેનો ઉપયોગ કરવો, લોકોને ન્યાય મળે તેના માટે તેનો ઉપયોગ કરવો. અને એ જ યોગીની મેડમ પાર્કિંગમાં આવીને એવી ધમકી દે છે કે ખોટા કેસ કરી દઈશ. આ યોગ્ય છે? આ સમજી લેવાય? આ માની લેવાય ખરા? એટલા માટેનું આંદોલન છે. અમે તમને એમ નથી કહેતા કે તમે અમારી સાથે અહીંયા બેસો, અમે બસ એટલું કહીએ છીએ, સો ટકા પ્રિન્સિપલ મેડમ સારા હશે, સો ટકા એમનું વ્યક્તિત્વ પણ સારું હશે, પણ એમના જે આ શબ્દો એ મારા સ્વાભિમાનને વાર કરી ગયેલા છે, ન્યાયતંત્રને વાર કરી ગયેલા છે. અને એ જ્યાં સુધી મારી ન્યાયતંત્રની એક પ્રિન્સિપલ તરીકે માફી નહીં માગે, કેમ કે પ્રિન્સિપલને આવા શબ્દો શોભતા નથી, પ્રિન્સિપલ તરીકે માફી નહીં માગે ત્યાં સુધી હું દર્શિત કાંતિભાઈ કોરાટ અન્ન જળનો ત્યાગ કરું છું. આ માત્ર લડાઈ મારી નથી, આ ન્યાયતંત્રની લડાઈ છે, વિદ્યાર્થીઓની લડાઈ છે. અને ખાસ કરીને અહીંયા ભણતા એક હરેક વિદ્યાર્થી કે જેને તમે પોલીસની ધમકીથી બીવરાવો છો, છોકરીઓ પાર્કિંગ ખાલી કરો, નકર તમને બધાને પોલીસમાં બેસાડી દઈશ, પોલીસ સ્ટેશનમાં બેસાડી દઈશ. પ્રિન્સિપલ તરીકે આ ધમકી તમને શોભતી નથી, એની લડાઈ છે. અને ઓલા ભાઈ છે ને જે હરેશભાઈ નાકરાણી, એમને બોલાવો અહીંયા, એમને અમે અમે દેખાડીશું કે અમે શું કરી શકીએ, વિદ્યાર્થીઓની તાકાત શું છે. અને એટલું બધું હોય તો એકવાર નવનિર્માણ આંદોલન જોઈ લેજો, તમને ખબર પડી જશે વિદ્યાર્થીઓનું આંદોલન શું છે.